આજે ભાઈઓ માટે એક બહુ મસ્ત રમત રમવી છે. ચાલો, જો અહીંયા મેં એક વસ્તુ મૂકી છે, જોડી મૂકી છે કે જે એકબીજા વગર ચાલે નહીં. ગરિયો અને દોરી. દોરી વગર ગરિયો ફરે? ચાલો, ભાઈઓ માટે તો બહુ મજા આવે. કોને કોને આવડે છે ગરિયો ફેરવતા? ઓ, બસ એટલા ને. હાલો, આપણે આજે શીખીએ. ચાલો, વૈભવભાઈ આવો, લક્ષભાઈ, ધાર્મિકભાઈ. ચાલો, પેલા વીંટતા શીખવાડો. થોડાક આમ ક્રોસમાં ઊભા રહ્યો ને એટલે બધા ઓલા લોકો જોઈ શકે. ધાર્મિકભાઈ, અહીંયા ઊભા રહ્યો તમે. હા, બધાને આ બાજુ આવી જા. બસ, હવે જો બધા વીંટે છે, જોવો તો કઈ રીતે જાળી વીંટે છે. વૈભવભાઈ, બતાવો તો. અરે વાહ, બહુ સરસ વીંટ્યું. ધાર્મિકભાઈ કેમ વીંટે છે? અરે વાહ. ચાલો, ત્રણેયમાંથી કોનો ગરિયો ફરે છે આપણે જોઈએ. ઓ, વીંટાઈ ગઈ ત્રણેયને. ઓ બાપરે, કોનો?